જય શ્રી કૃષ્ણ. જો આપણે પેન્સિલ અને આપણે આ દોરવાનું અને ફૂટપટ્ટી બધું લઈ લીધું છે. એનાથી આપણે જો આ બોર્ડર કરવાની છે. ત્રણ આપણે રિંગ ચડાવી દીધી છે આવી રીતના. અહીંયા બોર્ડર કરવાની છે, અહીંયા બોર્ડર કરવાની છે અને અહીંયા બોર્ડર કરવાની છે. આપણે ત્રણ જાતની અલગ અલગ બોર્ડર કરવાની છે. સાડીમાં, બ્લાઉઝમાં, દુપટ્ટામાં બધામાં કરી શકાય એવી બોર્ડર બનાવવાની છે. અને મોતી પણ લઈ લીધા છે. જો હવે આપણે બોર્ડર કરવાનું શરૂ કરી દઈએ. આપણે 5 નંબરની સોય લઈ લીધી છે અને રંગોલીનો દોરો પરોવી લીધો છે 6 ત્રાગડાવાળો. હવે આપણે પેલા સાદી બોર્ડર કરવાની છે એ શરૂ કરી દઈએ અહીંયાથી. જો આવી રીતે અહીંયા નીચેથી સોય ખેંચી લીધી આપણે દોરો, અને હવે અહીંયાથી આપણે આવી રીતના રાખવાનો છે આ દોરો, અને અહીંયાથી નાનો ટાંકો લેવાનો છે આ આવી રીતે નાનો ટાંકો લીધો અને આ ટાંકાની અંદર આપણે જો અહીંયાથી સોય નાખવાની છે અને સાંકળી પડે એવી રીતના આપણે કાચમાં ફરતી બોર્ડર કરીએ એવી રીતના અહીંયાથી બોર્ડર કરી લેવાની છે. જો એક, અહીંયાથી બે અને અહીંયા ત્રણ, આવી રીતના કરતું જવાનું છે. જો આ કરી, હવે અહીંયાથી ટાંકો લેવાનો છે આવી રીતના. ટાંકો એટલે ખાલી અહીંયાથી સોય કાઢી અને બોર્ડરની નીચેથી સોય કાઢવાની આવી રીતે, અને આમ અહીંયા ખેંચી લેવાનું, આ દોરાને અડાડી દેવાનું. અહીંયા આ જે સાંકળી છે એને અડાડી દેવાનો દોરો, અને હવે અહીંયાથી આવી રીતના રાખી અને અહીંયાથી આપણે આવી રીતના આંટી લેવાની છે. જો એક, અહીંયાથી આપણે બીજી વાર સોય નાખીશું. દયાબેનનું ભરતકામ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી કરી લેજો. આવા નવા નવા વિડીયો ચેનલમાં આવતા રહેશે અને આખો વિડીયો જોવાનો, આખો વિડીયો જોશો તો તમને સમજાશે કે આ બોર્ડર કેવી રીતના કરી છે. જો 3 થયા, 4 ને આપણે 5 ટાંકા લેવાના છે આવી રીતના. જો અહીંયાથી આ ચોથો અને પછી પાંચમો હજી એક. જો આપણે 5 સાંકળી થઈ ગઈ. હવે અહીંયાથી આવી રીતના થોડું ખેંચી લેવાનું છે આમ. હવે પાછો આપણે અહીંયાથી ટાંકો લેવાનો છે આમ આવી રીતના નીચે સોય નીકળે એવી રીતના લઈ લેવાનો છે. જો હવે આ દોરાને આવી રીતના અહીંયા અડાડી દેવાનો છે. જો આ દોરો અહીંયા અડી ગયો. હવે અહીંયાથી સોય નાખવાની છે અને આવી રીતના ખેંચવાનું છે. અહીંયા સાંકળી પડી ગઈ એક, હવે આપણે બીજી પાડીશું 2 અને અહીંયા ત્રીજી પાડીશું 3, 4 અને 5. અહીંયાથી 5. જો આપણે 5 સાંકળી થઈ ગઈ.
જો અહીંયા 5 સાંકળી થઈ ગઈ. હવે અહીંયાથી પાછું આપણે સોય આવી રીતના અહીંયા બહાર કાઢી નાખીશું અને અહીંયા અડાડી દેવાની આને, ને આવી રીતના રાખવાનો છે આ ટાંકો. અને અહીંયાથી આપણે એક આવડી આપણે બીજી લેશું અને ત્રીજી લેશું અને ચોથી લેશું. આવી રીતના કરતું જવાનું છે ઉપર. બધી આપણી સાંકળી સરખી થતી જાય. હજુ એક આપણે બાકી છે એ લઈ લઈએ. જો હવે અહીંયાથી આવી રીતના કરી દેવાનું છે અને પછી અહીંયા ટાંકો લેવાનો છે પાછો. આની લાઈનમાંથી ન તે અહીંયાથી કાઢી અને અહીંયા બહાર કાઢી લેવાનો. જો આને અહીંયા સુધી આ ટાંકાને આવી રીતના અડાડી દેવાનો છે અને પછી અહીંયાથી આવી રીતના પાછી આપણે સાંકળી લેવાનું શરૂ કરી દેવાનું. એક લીધી, અહીંયાથી બીજી લેશું. આવી રીતના વચ્ચે સોય કાઢવાની છે, દોરાની વચ્ચે સોય કાઢવાની. અને અહીંયાથી ત્રીજી આવી રીતે. બહુ ખેંચી નથી લેવાની, ઢીલી ઢીલી સાંકળી રાખવાની છે. ખેંચી લેશો તો આપણે સાંકળીનો આકાર વિખાઈ જશે. આવી રીતના ઢીલી ઢીલી જ રાખવાની છે. જો આવી માહિતી હું વચ્ચે વચ્ચે આપતી હોઉં એટલા માટે જ કહું કે આખો વિડીયો જોવાનો. જો આપણે 5 સાંકળી લેવાઈ ગઈ છે, હવે અહીંયાથી સોય નાખીશું પાછી અને આવી રીતના કાઢી લેવાની છે. અને અહીંયા પાછી આવી રીતના ખેંચી લેવાની અને આ દોરાને આપણે થોડોક આમ હાથથી આને આવી રીતના કરી લેવાની, એટલે સરખી થતી જાય. અને આને અહીંયા અડાડી દેવાની છે. જો આ તો આવી રીતના જો આ એક આકાર થયો, આવી રીતના, આવી રીતના, આવી રીતના એવો બધો શેપ આવતો જશે આપણો. આખી બોર્ડર આપણી આવી થતી જશે. હવે અહીંયા આવી રીતના રાખવાનું છે અને અહીંયાથી હવે આપણે આ દોરાની અંદરથી ખેંચી લેવાનો છે આવી રીતના. અને અહીંયાથી પાછી દોરાની વચ્ચે સોય કાઢવાની છે આવી રીતના. દોરાની વચ્ચે સોય કાઢો તો જ સાંકળી પડે, નકર સાંકળી ના પડે. એટલે આવી રીતના બે સાંકળી થઈ આપણી, આ ત્રીજી થઈ. ટોટલ 5 સાંકળી લેવાની છે આમાં. જો આવી રીતના અહીંયાથી લઈ અને હજી 4 થઈ, હજુ એક લેવાની છે આવી રીતે, એટલે 5 થઈ જશે. જો આપણી આ પાંચેય સાંકળી થઈ ગઈ છે આવી રીતના. જો આપણી આ બોર્ડર થતી જશે આખી. આપણી બોર્ડર કેવી સરસ દેખાય છે. આવી તમે સાડીમાં, બ્લાઉઝમાં, દુપટ્ટામાં કોરે આવી બોર્ડર કરો તો સારી લાગે. જો હવે આવી રીતના નીચે સોય કાઢી નાખી, તમારે આપણે આખી બોર્ડર પૂરી થતી હોય ત્યાં આવી રીતના ટાંકો લઈ લેવાનો, ગાંઠ લગાવી દેવાની.
આવી રીતના અહીંયાથી આપણે આમ ગાંઠ પાડી દેવાની છે. હવે આપણે બીજી બોર્ડર કરીશું. હવે જો આપણે આ ત્રણ લાઈન દોરેલી છે એમાં આપણે બોર્ડર બનાવવાની છે. જો આપણે દોરો પરોવી લીધો છે સોયમાં બીજા કલરનો, હવે અહીંયાથી સોય નીચેથી નાખવાની છે. વચ્ચેની લીટી છે એમાં સોય કાઢી મેં અને આપણે મોતી લેવાનો છે એમાં. જો અહીંયાથી મોતી નાખ્યો અને આવડી આ ઉપરની પેલી લીટીમાં જવા દીધો અને અહીંયા આવવા દેવાનું છે એની સામે જ તે. અહીંયા સોય નાખી દીધી. હવે પાછી વચ્ચે કાઢી નાખવાની છે સોય. જે મોતી લીધેલો છે એની જ નીચે આવી રીતે. જો આવી રીતે કાઢી અહીંયા સોય અને હવે પાછો મોતી લેવાનો છે. મોતી લીધો અહીંયા ને પછી અહીંયા સોય નાખી. હવે એની બાજુમાં નીચે આવી રીતના પાછો ટાંકો લીધો અને હવે અહીંયા ટાંકો લેવાનો છે. હવે અહીંયા ટાંકો લેવાનો છે આની નીચે, એટલે આવી રીતે સોય નાખી અને વચ્ચે સોય કાઢવાની છે મોતીની નીચે. જો આવી રીતના દોરો ખેંચી લેવાનો છે. જો આવી રીતના વચ્ચે વચ્ચે માહિતી આપતી હોય, જરાક આમ તેમ દોરો આમ થાય તો સોયની મદદથી ઊંચો કરી લેવાનો એટલે નીકળી જાય. જો પાછો આપણે સોયમાં મોતી લઈ લીધો છે અને અહીંયા વચ્ચે મોતી નાખી દેવાનો છે અહીંયા, અને અહીંયાથી આપણે આ બાજુથી સોય અહીંયા કાઢી લેવાની છે મોતીની સામે. અને હવે અહીંયા આપણે આ બાજુ કાઢીશું અને અહીંયા વચ્ચેથી સોય લઈ લઈશું આપણે મોતીની નીચે જ તે આવી રીતના. આવી રીતના આખો ટાંકો કરી લેવાનો છે. જો આમ તેમ દોરો જરાક થાય તો આપણે સોયની મદદથી દોરો ઊંચો કરી અને થોડો ખેંચી લેવાનો એટલે દોરો સરખો થઈ જાય. હવે પાછી આપણે મોતી લઈ લીધો. જો આવી રીતના મોતી લીધો સોયમાં અને મોતી અહીંયા નાખી દેવાનો છે નીચે, દોરો નીચે ખેંચી લીધો. અને હવે અહીંયા આપણે આવી રીતના અહીંયા જો એટલી જગ્યા રાખી એમ જ અહીંયા એટલી જગ્યા રાખવાની છે અને અહીંયાથી સોય નાખવાની છે આવી રીતે. અહીંયા સોય નાખી અને દોરો ખેંચી લીધો, એમ અહીંયાથી આની છીદમાં અહીંયા નાખવાની છે આવી રીતે. ત્યાં નીચે સોય નાખી દીધી અને અહીંયા વચ્ચે સોય મોતીની નીચે કાઢી નાખવાની છે આવી રીતે. જો અહીંયા સોય કાઢી અને દોરો ખેંચી લેવાનો છે. તો દોરો ખેંચી લીધો એટલે એકદમ સરસ મજાના આપણે બે બાજુ ટાંકા થઈ ગયા. જો હવે અહીંયાથી આપણે મોતી નીચે નાખી દઈએ. તમારે સાડીમાં બ્લાઉઝમાં જેમાં આવી તમે બોર્ડર કરો દુપટ્ટામાં તો તમારે જ્યાં પૂરી થાય ત્યાં આપણે નીચે આવી રીતના મોતી નાખી અને ગાંઠ લગાવી દેવાની અહીંયાથી.
આવી રીતે. અને હવે આપણે બીજી બોર્ડર કરીશું. જો આવી રીતના ગાંઠ લગાવી દીધી અને દોરો કાપી લેવાનો છે. જો હવે આપણે આ ત્રીજી બોર્ડર કરવાની છે આપણે એની. જો આપણે પહેલી બોર્ડર થઈ ગઈ સરસ, બીજી બોર્ડર થઈ ગઈ અને હવે આપણે આ ત્રીજી બોર્ડર કરવાની છે. એમાં જો આપણે સોય લઈ લીધી છે અને દોરો ડબલ કરીને ગાંઠ મારી છે, 6 ને 6 12 ત્રાકડાવાળો. હવે અહીંયાથી સોય નાખવાની છે આવી રીતે. અહીંયાથી સોય કાઢી અને મોતી લેવાનો છે સોયમાં. જો આવી રીતના મોતી લઈ લીધો સોયમાં અને આ દોરાને આમ આવી રીતે હાથમાં પકડવાનો છે અને આવી રીતના સોયમાં આંટી લેવાની છે આવી રીતે. અને અહીંયાથી સોય પાછી આપણે બે લાઈન દોરેલી છે, જો આ એક ગોળાઈ અને આ બીજી. આપણે આ પેલી લાઈને સોય નાખી અને અહીંયા બીજી લાઈને કાઢવાની છે આવી રીતના. અને આ સોય નીકળી ગઈ. હવે આ દોરાને આવી રીતના ખેંચી લેવાનો છે. જો આ સોય એટલી નીકળી અને આ દોરાને ખેંચો. હવે આ દોરાને આવી રીતના સોયને પાછી આંટી લગાવવાની છે અને પછી સોય ખેંચવાની છે આવી રીતે. જો આવી રીતના સોય ખેંચવાની છે. થોડો ટાઈટથી દોરો ખેંચી લેવાનો એટલે મસ્ત થાય આપણી સાંકળી. હવે પાછી સોયમાં મોતી લેવાનો છે અને અહીંયાથી આપણે જેવી આંટી લગાવી હતી એવી જ રીતે પાછી આંટી લગાવી અને અહીંયાથી પાછી સોય નાખી અને અહીંયા કાઢવાની છે આવી રીતે. હવે આ દોરાને ખેંચી લેવાનો છે આખો. જો અહીંયાથી આખો દોરો ટાઈટલી ખેંચી લેવાનો છે અને પછી આને અહીંયા આંટી લગાવવાની છે અને પછી આ સોયને ધક્કો મારી દેવાનો અને આવી રીતના ખેંચી લેવાની. જો આપણે સોયમાં મોતી લઈ લીધો છે અને હવે અહીંયાથી પહેલાં આવી રીતના આંટી લીધી અને અહીંયા નાખી અને અહીંયા સામેની બાજુ કાઢી. આ હવે અહીંયા આવી રીતના આમ આપણે સોયની ફરતે ખાલી આવી રીતના કરી દેવાનું છે. પહેલાં આ દોરાને ખેંચી લેવાનો છે. આ દોરાને ખેંચી લીધો. જો આ દોરાને ખેંચી લીધો. હવે આ અહીંયા છે એને નહીં, આને ખેંચી લીધો અને આવી રીતના સોયની આ બાજુ કાઢી લેવાનો છે અને દોરો ખેંચી લેવાનો છે. જો આમ આ દોરો ખેંચી લીધો. આવી રીતના અહીંયા અંગૂઠો દબાવી દો એટલે આખો દોરો બેસી જાય. જો હવે પાછો આપણે મોતી લઈ લેવાનો છે. જો આ મોતી સોયમાં પરોવી લીધો અને આવી રીતના આંટી લગાવી દેવાની. બધા દોરા આવી જાય એવી રીતના આંટી લગાવવાની. આમ બધા દોરા આવી જવા જોઈએ સોયમાં. અને આવી રીતના પાછી અહીંયા સોય નાખી દેવાની છે અને આ દોરો પાછો આવી રીતના ખેંચી લીધો. હાવ એટલે હાવ ખેંચી લેવાનો છે, અડાડી દેવાનો સોય અહીંયા ટાઈટ. અને આવી રીતના આ દોરાને કાઢી લીધો. હવે આ બધા દોરા સરખા કરી અને આવી રીતના સોયને ધક્કો મારી અને ખેંચી લેવાનો છે. જો આવી બોર્ડર તમે આખી બ્લાઉઝમાં, સાડીમાં, ડ્રેસના ગળામાં બધામાં તમે દુપટ્ટામાં કરી શકો. અને અહીંયા આપણે જો નીચે સોય કાઢી નાખવાની છે. તો આપણે પહેલી, બીજી અને ત્રીજી કઈ બોર્ડર તમને વધારે પસંદ છે કમેન્ટ કરીને જણાવજો. અને જો આવી રીતના આ બોર્ડરમાં આપણે નીચે સોય કાઢી નાખી છે અને અહીંયાથી ગાંઠ લગાવી દીધી અને દોરો કાપી લેવાનો. તમારે જેમાં બોર્ડર કરો એવી રીતના નીચે પૂરી થાય એટલે ગાંઠ લગાવી દેવાનું. વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.